સુરેન્દ્રનગર જિલ્લામાં પોલીસ પરિવાર દ્વારા મહાશિવરાત્રિની ઉજવણી કરવામાં આવી. પોલીસ પરિવારના નાના બાળકોએ શિવરાત્રિની ઉજવણીમાં ટ્રેડિશનલ ડ્રેસ સાથે જોવા મળ્યા. સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર પણ શિવરાત્રિની ઉજવણી દરમિયાન જોડાયા છે અને પ્રતાપેશ્વર પ્રતાપેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ શિવરાત્રિ પર્વની ઉજવણી થઈ રહી છે, ત્યારે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ઉજવણી દરમિયાન મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સામાજિક અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.